હેલો મિત્રો, જય માતાજી. તો આજે જવાનું હુસેલ ભરવા માટે. જો લારામાં ડાલો ને બધું તૈયાર કર્યું અને વાતાવરણમાં આજે પલટો, જો હવામાન વાદળછાયું વાતાવરણ. બોલો.
ભગતને ખોટી નોટ આલી હત ભક્તો દુકાન જઈને પાછા બધા જીરો જીરો.
લે આવો તો ટ્રેક્ટર ચાલુ કરીએ.
જતો રે વિસનગર. અત્યારે વિસનગર જાય અને ઘેરથી જાય કોમ.
હતા મીઠા ગવા જાય.
અત્યારે મીઠા કરવા જાય. જો અત્યારે લેવા
આ મારું એટલું હો ભરાઈ રહ્યું. લાય લાજે બકા,
આ બાટલો.
ટ્રેક્ટરને પોણી પઈએ. જો ટ્રેક્ટરમાં બેસી જાઉં ને, આ છેલ્લા વાતાનું હુસલું ભરવાનું હો. તે પછી પોણની વાત પોણ શું કરવું કહો? હા, પાવર પાવર હનો ઘડિયાળનો ઘનો પાવર હનો કોળ કાકો વેલા વેલા. તો અમે વાડીથી લેવાનું તો રોઢવું, કારણ કે અમાર નેળિયો એવો કપરો હે ને તે બંધ બધે ના ને તો બધું ખુશલું નેચા આવે માટે રોઢવું એ લઈ જઈએ આપણે. પછી બસ દાળાન પાવર મોટરે ચાલુ હો. જો આ વાડીનો નજારો, પંખીઓનો કલરવ, બહુ મસ્ત ગામડાનું નેચરલ સીન. ને નેચરલ તો પછી તમને બતાવો, અત્યારમાં મોડું થાય હું. તો અમે આપણે આવી ગયા ખેતરમાં. જો અત્યારે હાલ લાઈવ બોરા ભરાવાનું ચાલુ હો. અને એક બાજુ જો ચોફેર અત્યારે જો એક બાજુ તમાકુનું કામકાજ ચાલુ, જો તમાકુ વઢાઈ રહી હે. જો અમારા અજીતભાઈ તમાકુ વાઢી રહ્યા. તો અત્યારે તો ખેતરે બધું કોમ જ હોય, જો કે દસ પંદર દિવસ. તો જો ચા પાણી કર્યું અને ઉભા રહો, ખાણે આવે ઘડી વાર ઉછલું કર્યો. આ ચા પાણી કર્યું અને જો બોરા બધા ભરી કાઢ્યા અને સીવીએ કાઢ્યા. જો કમ્પ્લીટ, જો કમ્પ્લીટ બોરા ભરાઈ ગયા અને સીવાઈ ગયા ને અમારા વદનજી ભર્યું. જો અને અમે આ બોરા બધા લારામાં ગોઠવી દઈએ કમ્પ્લીટ, બહુ મસ્ત. અને પછી બંધ લઈ લઈએ એટલે કામકાજ પૂરું થઈ જાય.
જો આટલા બોરા ઉપર ન જા. આ બોરા ભરવાના અમે એકલા કરીએ કે તમે કોઈ કરો? ચોક્કસથી કમેન્ટ કરજો. અને અમારા ભાવો ભાઈ ચા લઈને આવ્યા. જો ચામાં હું નોખીએ ભાવા?
તૂટી ફૂટી.
હા, ચામાં અમારે બેટે તૂટી ફૂટી વાળો ચા કેવું પડે?
તૂટી ફૂટી. હમ. ના. ભૂખ ના લાગે બપોરે.
હું ના લાગે?
ભૂખ ના લાગે.
એનાથી
હમ.
લાવો તને પીહાડો.
આ પેલો ચમ તૂટી ગયો?
એ તૂટી ગયો તો એને તાવ આવ્યો, બળાગર આવી ગયો.
તાવ આવ્યો બો. તરબ લઈ જા.
હમ હા, તરફ ડોક્ટર હોશિયાર.
તરબ.
આ બોરા બીજા ગામમાં ભરે
ચમ ભરો?
કે આપણા ગામમાં એકલા જ ભરે?
ભરો બધા.
હા,
હમ.
બધા ગામમાં બોરા ભરું.
હાથી તો ના પાડી.
એ તો ભીખી કે કોઈ ભરતું નહીં એટલે કહું. હું પેલો તૂટી ફૂટી વાળો ચા, તૂટી ફૂટી વાળો
હમ. લેવું.
ના આમ લઈ જતો તાર.
કેટલું ભરે? કેટલા ભર્યા?
આ તી જેટલા ભર્યા
બીજા ભરવાના.
તો આમ કમ્પ્લીટ ભરાઈ ગયા જો. અને હું લઈને ઘેર જવાનું, પછી પાછું આવવાનું. શું કોઈ જો આટલા આયા ને એક બોરો તૂટી ગયો નેળીએ, કારણ કે આ જો નેળિયામાં હન જ હોય તો એ જેમ તેમ કહીને જવા દેવું પડશે. જેટલા હાજર હોય એટલા ખરા. શું કરી પડી ગયો તો દાંતણું મજોથી હશે. લે બુન લાવજે, પોણી લાવજે. લાય લાય લાય. કાઠું કામકાજ છે ભાઈ. આજ તો રાતે મુલતાની માટી ઘસીને આવું હા, અને દાઢી બોલાવી દેવી. હા હા,
ચાલુ જ નથી બાઈક તો.
પકડજો, પાછળ રહેજો, ઉઠાવા દો ઉપર હાથ મેં. લા ભાઈ ભોણા હે ને, અને તૂટેલું આમ ચો કર્યો, આમ ફેરવ. હા હા હા, ભઈલું હળદમાંથી બેઠાઈ ગયા. કરો હળો
ફોનના જૂના છે ને ભાઈ.
બોના જૂના. હે રોમાપી, આ જૂના ભઈલું હાથ આવી ગયો. તેલ પડતા હે, તેલ પડતા હે. લે ભઈલું
પાણી પીવા દો. લ્યો.
પછી પી તું.
હા, લ્યો, તમે આવો.
અપડેટ આવી ગયો તો કદાચ થતું હોય તો ખબર નહીં. મોરી નતું થતું,
તાણ.
મોરી નતું થતું એપી. ભાઈ ભોણા, કેમ આટલો બધો બાઈક આવ્યો? એવું?
લઈ લો પેલા.
લાવો. અને ત્રણ ઠંડા પેલી બોટલો આલો, જીરા જીરા આલો. અમારે વદનજી ઉના લાય થઈ ગયા એટલું ભરી ભાઈ. તે આ મોલમાં આયા, લઈ જઈએ ને ચેતમ જઈને પીએ. બસ ઠંડી આવી છે.
આ રાતની મેલે
હા તો બરોબર ને, એકદમ આઈસ જોવું.
જો હાથમાં પકડો, પકડી હાથમાં.
આમ અલે ઢીલું લાગે
અરે ગોડા ના આવે, રાતી મી ભરી બંધ કરીને હેડે ને એટલે આ બધો સ્ટોક ભરાઈ જાય.
એવું. હા રેડો લાવો. આ દસ વાળી આઈસ્ક્રીમ
આજે વીસ વાળી ડોકના વાળી
એવું? આ પેક કરી આલો હેડો.
સારી આવો મસ્ત.
આ સાઈઝ કેટલા વાળી?
જો.
એવું? હા પણ ઊભો તો લાંબા તો દેવો. અરે ભાઈ ઝબલું લાવજો. બોલો ગોવિંદજી, વદની ઠંડા કરી દઈએ. લાવ, ઘડી વારમાં પટાઈ દીધી. હમ પછી કાલથી ગમે તેમ વિવાહમાં ફરો વદનજી. વિવાહ બીવાહ હક નહીં? હા તાણ ચોય માતાજીની પ્રતિષ્ઠા હોય ને એ ગોમ પહોંચી જવાનું. અમારે કાલ જવાનું હોય પૂતગોમ, અડકઈ માની પ્રતિષ્ઠા. હમ કાલે હવામાં જવાનું પૂતગોમ, અડકઈ માના મંદિરની પ્રતિષ્ઠા. કાલ મસ્ત બ્લોક બનાવીને મૂકો, બરોબર? એટલે અત્યારે આટલું આમ જલ્દી હજી તો ભરવાનું લારીમાં છૂટું અને વેળા થાય ચાલુ કરીએ. લડો, જય માતાજી. અને તમે તમારા બોરા છે ટાઈટ ભર્યા જોજ્યા. હા યો, અને મારા છે પોચા પોચા ભર્યા. તમે બીકી હદે કઈ કરો. આ ભોણાન ચમ આમ હું થયું લે? હા
તો ચાલે જો.
આ ભોણિયાન ચોકણ આ રોગ આવ્યો ખૂબ ચિકન ગુનિયા જેવો.
અલે આ રોગ નહીં આવે લીધો લ્યો તઈ.
ચિકન ગુનિયા આવ્યો એ નહીં, પેલા પેલામાં જ દોયડું તોડો. એવા શકન જોઈને તમે હેડ જોરી ખેંચી લો રાગરે.
ઓ તો અત્યારે વાગ્યા જો એક થયો અને અમારા વદનજીને ભાગના બોરા મૂકવા આવ્યા અને પછી જવાનું અમારા બોર નોખવા જવાનું. આ ડાલામાં ભરીએ. એટલે આ ભોય ઢોળો ભાઈ.
જા તો ભઢોરા તમે આવે તમારે એક તો પોતાને કંટાળો આવે.
ઓહો, છૂટું એ ભરલાય. શું કરો તાર?
હજુ મારા તો તઈ બોરા ભરવાનું હોલી. એ તમે હજી બોરા નહીં તે હું તો ભરલાયો એકા મારા બારા મેળી લાવ્યો તાનું.
તું તાર હાલ જઈને ભરલાય. ચમ રોટલીઓ ચમ ખવાય છે ભાઈ ગવાની? જો ને મારું હવે ઘઉં પછી તો ચેવી આમ ટિફિનમાં રોટલીઓ લઈને જાય હવામાં વહેલો વિસનગર. ભાઈ ભણો તેલ નોશેલી
વો તેલ લેકડે કે કામ.
હવામાં વહેલો પાછો ચેવો ટિફિન લઈને આમ આમ ફૂલ ફુલકા રોટલી. પછી ભીખીને ગમે તેમ રોટલીઓ ફુલકા બનાવી બનાવીને હાલ ગવાની. એક દાડો જ કાઠું પડો બદન, એક જ દાડો કાઠું પડે ને. એ ભાઈલું આવ્યો, ઊભો રે ભાઈ,
ચિંતા ના કરી.
ઉતાર ના કર, વાળી ન વળગશે. એટલે આ ચેટલાય પકડ્યો અને યા
ખાઈ દે કર.
લે હાડો.